લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન 19મી તારીખે યોજાવા જઈ રહ્યું છે. આ ચૂંટણી પહેલા છત્તીસગઢમાં બસ્તર પ્રાંતમાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે ભારે ગોળીબાર થયો. જંગલોમાં નક્સલીઓ છુપાયા હોવાની બાતમીના આધારે બીએસએફ અને ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડના જવાનોની ટુકડી નક્સલ વિરોધી ઓપરેશન માટે નીકળી હતી, જે દરમિયાન સામસામે ભારે ગોળીબાર થયો હતો. સામસામે કલાકો સુધી ગોળીબાર ચાલ્યો હતો, જે દરમિયાન 25 લાખના ઇનામી એક નક્સલી કમાન્ડર સહિત 29 નક્સલીઓ માર્યા ગયા છે અને તેમના મૃતદેહો પણ મળી આવ્યા છે. સાથે જ નક્સલીઓ પાસેથી AK-47, SLR અને ઇન્સાસ અને 303 રાઇફલો, 3 એલએમજી પણ જપ્ત કરવામાં આવ્યા છે. 19મી એપ્રિલના રોજ બસ્તર વિસ્તારમાં લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવાનું છે, જેને ધ્યાનમાં રાખીને નક્સલીઓની શોધખોળ માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આવા જ એક અભિયાન દરમિયાન નક્સલીઓની ટોળકી અને સુરક્ષા દળો બંને સામસામે આવી ગયા. મહત્વનું છે કે હાલ પણ બસ્તરના જંગલોમાં નક્સલીઓ છુપાયા હોવાની શંકા છે, જેને પગલે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.